ગુજરાતમાં વાવ વિધાનસભાની પેટાચૂંટણી બાદ હવે ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ સંગઠનના માળખામાં ધરખમ ફેરફારના સંકેત મળી રહ્યા છે. આ સંકેત પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ દ્વારા જ આપવામાં આવ્યા છે. વાવ પેટા ચૂંટણીમાં જીત બાદ સુરતમાં એક કાર્યક્રમમાં સંગઠનમાં ફેરફાર અંગેની વાત કરતા સૌ ચોંકી ઉઠ્યા હતા. આ સાથે જ પાટીલે પોતાની વિદાયના સંકેત આપતા કહ્યું હતું કે મેં બે વાર રજૂઆત કરી છે કે કોઈને જવાબદારી સોંપવી જોઈએ. મને લાગે છે કે ઝડપમાં આપણે નિર્ણય તરફ જઈ રહ્યા છે. નવા સંગઠનની શરૂઆત કરવાની સૂચના અમને મળી છે. જેમને તક મળશે એમને એડવાન્સમાં અભિનંદન આપું છું અને જેમણે મારી સાથે કામ કર્યું તે બધાનો આભાર પણ વ્યક્ત કરું છું. ભાજપના પ્રદેશ અધ્યક્ષ તરીકે સી આર પાટીલની વરણી થઈ ગયા બાદ 3 વર્ષ માટે તેમને પ્રમુખ તરીકેની જવાબદારી આપવામાં આવી હતી, પરંતુ ભાજપના બંધારણ મુજબ 3 વર્ષ બાદ પણ તેમને વધુ કામ કરવાની પ્રદેશ અધ્યક્ષ તરીકે તક મળી હતી.
મારી વિદાય એ વસમી બનાવવાને બદલે જીત સાથે આ વિદાય નક્કી કરી, એના માટે પણ સૌ કાર્યકર્તાઓનો આભાર પણ માનું છું. મને હતું કે વાવ જો ગુમાવીએ તો પ્રદેશ અધ્યક્ષ પદેથી હટીએ ત્યારે આપણને વાવ આપણા હૃદયમાં કાંટાની જેમ ભોંકા દે, પણ એ કાંટો ન વાગે એની ચિંતા કરવાવાળા લાખો કાર્યકર્તા હોય ને તો એ ક્યારેય સંભવ ના બને, જીત નિશ્ચિત થઈ જાય છે. હું પોતે મારા 4 વર્ષના કાર્યક્રમમાં કહેતો આવ્યો, લગભગ 4.5 વર્ષ હવે તો થઈ ગયા કે એક વ્યક્તિ એક હોદ્દો, એક ઘરમાં એક હોદ્દો. આજે હું તમારી સામે ઊભો છું તો 3 હોદ્દા લઈને હું બેઠો છું. સાંસદ બી છું, સાંસદ છું એટલે કેબિનેટ મિનિસ્ટર પણ છું અને પ્રદેશનો અધ્યક્ષ પણ છું. હું પોતે મેં 2 વાર રજૂઆત કરી છે કે કોઈને જવાબદારી સોંપવી જોઈએ, પણ હવે મને લાગે છે કે ઝડપમાં આપણે નિર્ણય તરફ જઈ રહ્યા છે. ઘણા બધા નવા સંગઠનની શરૂઆત કરવાની સૂચના અમને ગઈકાલથી મળી છે, એટલે નવી નવી જવાબદારી સાથે નવા યુવાનો સાથે આપણે આગળ વધવાના છીએ. તો જેમને નવી તક મળશે એમને એડવાન્સમાં અભિનંદન અને જેમણે મારી સાથે કામ કર્યું એ બધાનો આભાર પણ વ્યક્ત કરું છું.
ભાજપના પ્રદેશ અધ્યક્ષ નેતૃત્વમાં ભાજપને વિધાનસભા, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત અને કોર્પોરેશનના ઐતિહાસિક પ્રદર્શન કરીને ભવ્ય વિજય અપાવ્યો હતો. ખાસ કરીને ગત વિધાનસભામાં જે પ્રકારે સી આર પાટીલના નેતૃત્વમાં ભાજપે જીત હાંસલ કરી તે અત્યાર સુધીના રહેલા પ્રદેશ અધ્યક્ષના નેતૃત્વમાં મળેલી સૌથી મોટી જીત હતી, જેને કારણે સી આર પાટીલનું સંગઠનાત્મક રીતે પણ પાર્ટીમાં ખૂબ જ મહત્વ વધી ગયું છે. જોકે હવે જાણે લોકસભાની ચૂંટણી બાદ વાવ પેટાની ચૂંટણી રાહ જોવામાં આવી રહી હતી, તેમ ભાજપના પ્રદેશ સંગઠનમાં મોટા ફેરફારની જાહેરાત ટૂંક સમયમાં થવા જઈ રહી છે. કૌશિક પટેલનો રિપોર્ટ, hind TV news, Surat.